આણંદમાં જીલ્લા કક્ષાનું નવા ફાયર સ્ટેશનનું નિમણૂક કાર્યરત, પરંતુ કાયમી ફાયર ફાઇટર કર્મચારીઓની કમી. આણંદ અને મનપા મ્યુનિસિપાલિટીના ફાયર વિભાગમાં કાયમી ભરતીના અભાવ વચ્ચે જિલ્લા કક્ષાનું નવીનતમ ફાયર સ્ટેશન નિમણૂકની પ્રક્રિયા પૂર્ણ તબક્કે પહોંચી છે. શહેરના ટી પોઈન્ટ સર્કલ નજીક 5.5 કરોડના ખર્ચે નિર્માણ થયેલા આ આધુનિક ફાયર સ્ટેશન આગામી વસંત પંચમીના દિવસે કાર્યરત થવાનો છે. શહેરના ત્રણ વિસ્તારો, વિદ્યાનગર, બોરસદ ચોકડી નજીક અને બળિયાદેવ મંદિર પાસે ફાયર સબસ્ટેશનો કાર્યરત થવાના છે, પરંતુ કાયમી ફાયર ફાઇટર કર્મચારીઓની કમી હજુ પણ પડકારરૂપ બની રહેલ છે. હાલ ફાયર સેવા હંગામી અને રોજમદાર કર્મચારીઓ દ્વારા સંચાલિત કરવામાં આવી રહી છે. ગત વર્ષે ધારાસભ્ય યોગેશ પટેલની રજૂઆત પર રાજ્ય સરકાર દ્વારા આણંદ પાલિકા ફાયર સ્ટેશન માટે મંજૂરી આપી હતી. પૂર્વ પાલિકા પ્રમુખ કાંતિભાઈ ચાવડાએ વર્ષોથી હંગામી કર્મચારીઓને કાયમી કરવાની માંગણી કરી છે. ન્યાયાલયે પણ કર્મચારીઓના હિતમાં હુકમ આપ્યો હોવા છતાં પાલિકા દ્વારા આ મામલે ગંભીર પગલાં લેવામાં આવ્યા નથી. રાજ્યના વિવિધ વિસ્તારોમાં આગજન્ય ઘટનાઓમાં વધારો થતાં ફાયર વિભાગને વધુ સક્ષમ બનાવવા માટે રાજ્ય સરકાર પ્રતિબદ્ધતા બતાવી છે. આણંદના નવી ફાયર સ્ટેશનની સ્થાપના અને સબસ્ટેશનનો કાર્યરત થવાથી તાત્કાલિક આગની કામગીરીમાં ઝડપ અને સુરક્ષા વધુ મજબૂત બનાવવાની અપેક્ષા છે. Report by Nandlal Bhanushali, Anand.
Deepak premium strong tea, તહેવારોનો ઉપહાર. 1 કેજી ચાના પેક સાથે ભેટ મેળવો રૂપિયા 210ના વરમોરાના છ કન્ટેનર તદ્દન free. Customer care 99251422201, www.deepaktea.com.